તો હાલો ખેડૂત મિત્રો, યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરશું કપાસના બજાર ભાવ વિશે. તો ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડની અંદર કપાસના બજાર ભાવ શું ચાલી રહ્યા છે એ વિશે વાત કરશું. તો ખેડૂત મિત્રો, ચેનલમાં જો તમે પહેલી વાર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. તો આજે છે ખેડૂત મિત્રો તારીખ 29/5/2024 બુધવાર. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવમાં વધારો થયો છે કે ઘટાડો, એ વિશે થોડીક આપણે માહિતી લઈ લઈએ. ભાવનગર 1120 રૂપિયાથી 1467 રૂપિયા, બોટાદ 1276 રૂપિયાથી 1547 રૂપિયા, ખાંભા 1146 રૂપિયાથી 1451, બાબરા 1255 રૂપિયાથી 1475 રૂપિયા, વાંકાનેર 1290 રૂપિયાથી 1470 રૂપિયા, જસદણ 1250 રૂપિયાથી 1520 રૂપિયા, સાવરકુંડલા 1300 રૂપિયાથી 1467 રૂપિયા, અમરેલી 900 રૂપિયાથી 1492 રૂપિયા, જેતપુર 850 રૂપિયાથી 1471 રૂપિયા, સિદ્ધપુર 1300 રૂપિયાથી 1551 રૂપિયા, હળવદ 1150 રૂપિયાથી 1458 રૂપિયા, કાલાવાડ 1075 રૂપિયાથી 1439 રૂપિયા, ગોંડલ 1051 રૂપિયાથી 1496 રૂપિયા, અંજાર 1425 રૂપિયાથી 1425 રૂપિયા, તળાજા 1105 રૂપિયાથી 1406 રૂપિયા, જામનગર 710 રૂપિયાથી 1490 રૂપિયા, વિસનગર 1060 રૂપિયાથી 1551, હારીજ 1400 રૂપિયાથી 1400 રૂપિયા, વિજાપુર 1350 રૂપિયાથી 1550 રૂપિયા, જામજોધપુર 1300 રૂપિયાથી 1501 રૂપિયો, મહુવા 1000 રૂપિયાથી 1348 રૂપિયા, માણસા 1260 રૂપિયાથી 1525 રૂપિયા, મોરબી 1200 રૂપિયાથી 1466 રૂપિયા, રાજકોટ 1350 રૂપિયાથી 1500 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના કપાસના બજાર ભાવ. કપાસના બજાર ભાવની વાત કરીએ તો ખેડૂત મિત્રો, કપાસના ભાવ છે એ સ્થિર છે, કોઈ વધારો તો જોવા મળતો હજી નથી, કોઈ નવા એવા અપડેટ નથી કે વધારો થયો હોય એવું. જો વધારો થશે તો ખેડૂત મિત્રો જરૂર અમે તમને બતાવશું. ખેડૂત મિત્રો, આ જે ભાવ બતાવ્યા એ 20 કિલો એટલે કે એક મણના ભાવ છે, એ ખાસ નોંધ લેજો. ખેડૂત મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો એ લાઈક અને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. ચેનલમાં જો તમે પહેલી વાર નવા આવ્યા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ખેડૂત મિત્રો, આવા ને આવા એક કપાસના નવા વિડીયો સાથે આપણે કાલે ફરીવાર મળશું. તો બાય બાય ખેડૂત મિત્રો, નવા વિડીયો સાથે મળીએ. જય જવાન, જય કિસાન.